વ્યાજે લીધેલા રૂપિયાની કડક ઉઘરાણી કરી પત્ની સાથે અભદ્ર વ્યવહાર કરનારની જીમ ટ્રેનરે હત્યા કરી હોવાનો બનાવ બહાર આવ્યો હતો. આ મામલે મકરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. હત્યા કર્યા બાદ મૃતદેહને સગેવગે કરવા હત્યારાએ પોતાના માતાની મદદ લઈ કોથળામાં મૃતદેહ મૂકી બાઇક પર 15 કિલોમીટર દૂર જઈ કુંઢેલા પાસે આવેલી માઇનોર કેનલમાં નાખી દીધી હોવાની કબૂલાત કરી હતી. જયમીનના પિતાએ મકરપુરા પોલીસ સ્ટેશનમાં પુત્ર ગુમ થયાની જાણ ગત તારીખ 31મીએ કરાવી હતી અને જાણવા જોગ નોંધના આધારે મકરપુરા પોલીસે તપાસ શરૂ કરી હતી. ડીસીપી લીના પાટીલ તથા એસીપી પ્રણવ કટારિયાની સૂચના મુજબ મકરપુરા પીઆઈ જૈન પરમારે તપાસ હાથ ધરતા સતીશ વસાવા શંકાના દાયરાના આવ્યો હતો. પોલીસે સતીશ વસાવાની પૂછપરછ કરતા તેણે શરૂઆતમાં જ પોલીસને ગોળ ગોળ ફેરવ્યો હતો. ત્યારબાદ પોલીસે કડકાઈથી પૂછપરછ કરતા તેણે મોઢું ખોલ્યું હતું. સતીશે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે જયમીનને દારૂ પીવડાવીને ધૂત કર્યા પછી તેના મોઢા પર ઓશીકો દબાવીને ગુંગળાવી દીધો હતો. જયમીન મરણ પામ્યા પછી તેની લાશ તરસાલી ધનિયાવી રોડ પર આવેલી નર્મદા કેનલમાં ફેંકી દીધી હતી. મકરપુરા પોલીસે સતીશ વસાવાની કબૂલાતના આધારે મર્ડરનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી.